15 જૂનના રોજ અચાનક સૂર્યે આ 5 રાશિઓ માટે લગ્નયોગ બનાવ્યો. ગુરુની શુભ દ્રષ્ટિથી લગ્ન નિશ્ચિત થશે. સૂર્યનો ચાંદીનો રથ અચાનક આ 5 રાશિઓ માટે શુભ લગ્નયોગ બનાવશે. ગુરુના આશીર્વાદથી જલ્દી લગ્ન થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 15 જૂનથી સૂર્યદેવ ચાંદીના રથ પર સવાર થશે, જેના કારણે 12 રાશિઓમાંથી 5 રાશિઓમાં શુભ લગ્નયોગ થશે. આ 5 રાશિઓ 15-20 જૂન 1925ના રોજ વહેલા લગ્નના શુભ સમાચાર સાંભળી શકે છે. હા, 15 જૂન 2025ના રોજ વહેલા લગ્નના શુભ સમાચાર સાંભળી શકો છો. હા મિત્રો, આ સાથે દેવતાઓના ગુરુના ખાસ આશીર્વાદ આ 5 રાશિઓ પર રહેવાના છે, જેના કારણે આ રાશિઓ ખુશીઓથી ભરપૂર રહેશે. હવે ગુરુ અને સૂર્ય મળીને આ 5 રાશિઓના જીવનમાં લગ્નયોગ બનાવવા જઈ રહ્યા છે. હા મિત્રો, તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવી જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે એક ખૂબ જ ખાસ સંયોગ લઈને આવ્યો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં ગ્રહોનું ગોચર ખૂબ જ ખાસ છે એવું માનવામાં આવે છે. તે જ સમયે જ્યારે ગ્રહોનો રાજા સૂર્ય પોતાની રાશિ બદલે છે, ત્યારે તે બધી 12 રાશિઓને અસર કરે છે. મિત્રો, સૂર્ય 15-20 જૂન 1925ના રોજ ગોચર કરવા જઈ રહ્યો છે. વાસ્તવમાં તે વૃષભ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં ગુરુ પહેલાથી જ પ્રવેશ કરી ચૂક્યો છે. આ સાથે સૂર્ય ગોચર 2025 લગભગ એક મહિના સુધી આ રાશિમાં રહેશે. આ સમય દરમિયાન સૂર્યદેવ, જેને ગ્રહોનો રાજા કહેવામાં આવે છે, તે પોતાના ચાંદીના રથ પર સવારી કરી રહ્યા છે અને 5 રાશિઓ માટે લગ્ન માટે શુભ યોગો બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્યદેવ, જેને ગ્રહોનો રાજા અને પ્રત્યક્ષ દેવ માનવામાં આવે છે, તે હવે ઉચ્ચ રાશિની યાત્રા પૂર્ણ કરીને મિથુન રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. સૂર્યદેવ 15-20 જૂન 1925ના રોજ સવારે લગભગ 11:51 વાગ્યે મિથુન રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યનું ગોચર દર મહિને થાય છે અને તેને સૂર્ય સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. આ રીતે સૂર્યને સમગ્ર રાશિચક્રનો એક સંપૂર્ણ પરિક્રમા પૂર્ણ કરવામાં એક વર્ષ લાગે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો સૂર્ય કુંડળીમાં મજબૂત સ્થિતિમાં હોય તો જાતકને ખ્યાતિ, કીર્તિ, સફળતા, આત્મવિશ્વાસ અને જીવનમાં તમામ પ્રકારની મહત્વાકાંક્ષાઓની પરિપૂર્ણતા મળે છે. જ્યારે જો સૂર્ય કુંડળીમાં નબળી સ્થિતિમાં હોય તો વ્યક્તિને તેના માનમાં ઘટાડો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
15 જૂને સૂર્ય મિથુન રાશિમાં પ્રવેશતાની સાથે જ તે ચાંદીના રથ પર સવારી કરીને 5 રાશિઓ માટે શુભ લગ્ન યોગ બનાવશે. હવે 4 રાશિઓ ચાંદીથી ભરપૂર થવાના છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 4 ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર સૂર્ય ભગવાન 15-20 જૂન 1925થી પોતાના અનંત આશીર્વાદ આપવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્ય નારાયણ ભગવાનનો જાપ કરો અને વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો જાણીએ તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, મકર. મકર રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે 15-20 જૂન 1925ના રોજ સૂર્ય ચાંદીના રથ પર સવાર થઈને તમારા માટે ફાયદાકારક સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમય દરમિયાન મકર રાશિના જાતકો પણ તમારા લગ્ન માટે યોગ્ય બની રહ્યા છે. હા મિત્રો, તમારા લગ્નમાં જે પણ સમસ્યાઓ આવી રહી હતી તે સમસ્યાઓનો અંત આવવાનો છે. ગુરુના આશીર્વાદથી 15 જૂને તમને એક નવા સંબંધમાં જોડાવાનો મોકો મળશે. તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. મકર રાશિના જાતકોને 15 જૂન 2025થી સૂર્યનારાયણના અનંત આશીર્વાદ જોવા મળશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમે આ સમયે સારા પરિણામો મેળવી શકો છો. હા મિત્રો, આ સાથે અમે તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાનનો ચાંદીનો રથ તમારા માટે દરેક રીતે ફાયદાકારક સાબિત થવાનો છે. 15 જૂન 2025થી સૂર્યદેવના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે મકર રાશિના લોકો માટે તમારો સારો સમય આવશે. મકર રાશિના લોકો માટે સૂર્યદેવનું ચાંદીના રથ પર ચાલવું તમને તમારા પારિવારિક સંબંધોમાં સફળતા અપાવે તેવું માનવામાં આવે છે અને ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સંદેશ સાંભળવા મળે તેવી શક્યતા છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત તમને સફળતા આપશે. ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે, તમારા બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. આ સાથે આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતા મળવાની છે. 15 જૂન 2025થી સૂર્યદેવની કૃપા તમારા કારકિર્દીમાં પણ સફળતા લાવશે. તમારા બધા કામ તમારા મીઠી વાણીને કારણે પૂર્ણ થશે. ભગવાન સૂર્યદેવની કૃપા આ સમયે તમારા પર છે.
જેના કારણે તમારી બધી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને તે જ સમયે સૂર્યદેવના આશીર્વાદથી વર્ષોથી બાકી રહેલા બધા કામ પૂર્ણ થશે. ચાલો તમને જણાવી દઈએ કે 15-20 જૂન 1925થી ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમે તમારા કારકિર્દીમાં કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો અને સફળતાનો ધ્વજ લહેરાવશો, જેના કારણે દુનિયા હવે તમારો મહિમા જોશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 15-20 જૂન 1925થી સૂર્યદેવની કૃપા તમારા પર વરસશે, જેના કારણે તે તમારા માટે ખૂબ જ સારું સાબિત થવાનું છે. તમારા વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમે તમારા જીવનસાથી સાથે સારી લયમાં રહેશો. આ સાથે અમે તમને જણાવી દઈએ કે તમારું પ્રિય રહેશે. તે જ સમયે તમને આ સમયે તમારા રોકાણથી ફાયદો થશે. આ સમય દરમિયાન તમને શેરબજાર, સટ્ટા અને લોટરીથી ફાયદો થઈ શકે છે. આ સાથે સૂર્યદેવનો આશીર્વાદ તમારી આવક અને નફા સ્થાન પર રહેશે અને પારિવારિક સંબંધોમાં મધુરતા વધશે, લોકો સાથે તમારા સંપર્કો વધશે અને વેપારીઓને વ્યવસાયમાં સારો નફો મળશે. આ સાથે સૂર્યદેવની કૃપા તમારા આવક અને લાભ સ્થાન પર રહેશે અને પારિવારિક સંબંધોમાં મધુરતા વધશે, લોકો સાથે તમારા સંપર્કો વધશે, વેપારીઓને વ્યવસાયમાં સારો નફો મળશે. તમે જે સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છો તે સમાપ્ત થશે. ચાંદીના રથ પર સૂર્યદેવની સવારી તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવશે. 15 જૂન 2025થી સૂર્યદેવની અનંત કૃપા તમારા પર વરસશે. મકર રાશિના જાતકો મિત્રો, આ સમયનો લાભ લો અને જીવનમાં આગળ વધો. સમય ફાયદાકારક સાબિત થવાનો છે. નંબર 2, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે 15-20 જૂન 1925થી તમને સૂર્યદેવના ઘણા આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં લાંબા સમયથી જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. હવે ભગવાન સૂર્યનારાયણના દર્શનથી તમારા લગ્નનો શુભ યોગ બનવા જઈ રહ્યો છે. 15 જૂન 2025ના રોજ થશે. હા મિત્રો, તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે, જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આ દરમિયાન તમને ઘણી બધી સુખ સુવિધાઓ અને સંસાધનો મળવાના છે.
મિત્રો, હું તમને જણાવી દઈએ કે 15-20 જૂન 1925થી સૂર્યદેવના મિથુન રાશિમાં પ્રવેશ સાથે તમારા પારિવારિક સંબંધોમાં મધુરતા આવશે. સૂર્યદેવની કૃપાથી તમારા કાર્યક્ષેત્ર અને આવકમાં વધારો થવાની શક્યતાઓ રહેશે. ઉપરાંત હું તમને જણાવી દઈએ કે 15-20 જૂન 1925થી સૂર્યદેવ ચાંદીના રથ પર સવાર થઈને તમારા માટે શુભ સાબિત થશે. આ સમય દરમિયાન તમારી વિદેશ યાત્રાની શક્યતાઓ છે. સૂર્યદેવની કૃપાથી તમને સમાજમાં માનસન્માન મળશે. તમને નવા વાહન, નવી મિલકત અને પૈતૃક સંપત્તિથી જ લાભ મળશે. 15 જૂનની શરૂઆત તમારા માટે ખૂબ સારી રહેશે. જીવનમાં સુખદ પરિવર્તન આવશે. સૂર્યદેવની કૃપાથી વૈવાહિક જીવનમાં ખુશીઓ વધશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્યદેવના ખાસ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે 15 જૂનથી અપરિણિત લોકોના લગ્ન થવાની શક્યતા છે. ઉદ્યોગપતિઓને જબરદસ્ત નાણાકીય લાભ મળી શકે છે. તમારા સંબંધોમાં સુધારો થશે અને તમારા લગ્ન જીવનમાં મધુરતા વધશે. તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો. તમને ઇચ્છિત ભેટો મળશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે સૂર્યદેવના આશીર્વાદથી તમારા કારકિર્દીમાં સારી વૃદ્ધિ થશે. તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો. તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે. સંપત્તિ વૃદ્ધિના શુભ અવસર આવશે. તમારી નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે. કાર્યક્ષેત્રમાં સ્ત્રીને કારણે તમને સારા લાભ મળશે. આ સમયે તમે જેટલી મહેનત કરશો તેટલા વધુ લાભ મળશે. મુસાફરી દ્વારા તમને શુભ સંદેશા પ્રાપ્ત થશે. તમે આ સમયે તમારી મહેનતથી નવું સ્થાન પ્રાપ્ત કરી શકશો. તમને નાણાકીય પ્રગતિ મળશે. કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ્સ તમારા માર્ગે આવશે જે તમને ખૂબ ફાયદા આપશે. પ્રેમ સંબંધો માટે સમય સારો રહેશે. સૂર્યદેવના આશીર્વાદથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિની શક્યતા છે. તમે કોઈ શુભ કાર્યમાં ભાગ લઈ શકો છો અથવા તમે લાંબી યાત્રા પર જઈ શકો છો.
તો મિત્રો, આ બધી ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેના પર સૂર્ય ચાંદીના રથ પર સવાર થઈને ફાયદાકારક સાબિત થવાનો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, તેમજ કોમેન્ટ બોક્સમાં માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરનો ભક્તિભાવથી જાપ કરો. મિત્રો, આભાર.